ભરૂચ લોકસભા બેઠક પર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે પ્રચાર અભિયાનમાં જોડાયા છે. તેવામાં આજે જૂના ભરૂચના દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, સોનેરી મહેલ સહિતના વિવિધ વિસ્તારોમાં India ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પણ નીકળ્યા હતા અને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ દરમિયાન એક સમર્થક દ્વારા તેઓને રક્તનું તિલક કરવામાં આવ્યું હતું.
આજે ભરૂચ લોકસભાના જૂના ભરૂચમાં અમે લોકસંપર્ક માટે આવ્યા છે, પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે આ વિસ્તારના લોકોએ અમારું ઉત્સાહભેર સ્વાગત કર્યું છે, અમને સમર્થન આપ્યું છે, અમને આશીર્વાદ આપ્યા છે. અને જે રીતે છેલ્લા ત્રીસ વર્ષમાં અહીંના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને આપ્યા છે, એમની સરકાર હોવા છતાં એ નિષ્ફળ નીવડેલા છે, ત્યારે અનેક પ્રશ્નોની રજૂઆત પણ એમણે કરી છે. એમણે કીધું છે, ચૈતરભાઈ તમે આવો તો આટલું કામ તમારે કરવું પડશે. ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, અહીંના મકાનની વ્યવસ્થા હોય. ત્યારે અમે ચોક્કસ જે રીતના નર્મદાનો પૂર આવ્યો અને નુકસાન અહીંયા વિસ્તારમાં થયું છે, ત્યારે એ લોકોને વળતર પણ આજે નથી મળ્યું, ત્યારે લોકોની વેદના, એનો આક્રોશ પણ અમે સાંભળ્યો છે. સાથે લોકોએ અમારું ઉષ્માભેર સ્વાગત કરીને અમને આવકાર્યા છે અને જીત જીતાડવાની ખાતરી પણ આપી છે. ત્યારે અમે India ગઠબંધનના ઉમેદવાર તરીકે અમારી પૂરી ટીમ અને લોકોનું સમર્થન એ રીતનું મળી રહ્યું છે કે આવનાર લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતથી ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ અને અહીંના સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને આ સીટ જીતીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના છે.